હેડજો, હેડો હવે.
કાકા, શું નાટક કરીને આયા તમે એ?
ચમ, શેના નાટક કર્યા છે ભાઈ?
મેં તમને આખો ગેટઅપ ચેન્જ કરવાનું નતું કીધું?
એટલે ચેન્જ જ કર્યો છે, નવા લુગડા કાઢ્યા છે પહેરવા.
હા, એટલે નવા જ કાઢ્યા છે, બાકી ધોચું પહેરણ ને પાઘડી જ છે, કોઈ નવું નહીં.
એટલે પતા એ ના પહેરું તને બીજું શું પહેરું?
કાકા, આપણે ગોળા વેચવા હેડ્યા છો અને મેં જે આઈડિયા વિચારી નહીં એ પ્રમાણે ગેટઅપ નહીં ચાલે.
અરે ભત્રીજા, ગોળા વેચવા આવીએ હું મોટી વાત છે? તો હું બોઘા પાડી પાડી વેચી માર્યો લ્યા.
કાકા, અત્યારે પબ્લિક બહુ હાઈ ફાઈ થઈ ગઈ હે. અત્યારે કપડા ઉપર પહેલા નજર નાખે પબ્લિક, અને આ ગેટઅપ તમારો જોહે ને તો આપણો ગોળો કોઈ હાથમાં નહીં પકડે.
હવે ચિયો ગેટઅપ કરું કે?
પેલા લગનમાં પહેર્યા હતા ને એક ફેર આગળ.
હા.
ઈરા પહેરજો.
એટલે પણ એવો પહેરીને તો ના ફરાય.
અરે કાકા, આપણે ધંધાનું વિચારવાનું હોય, કપડાનું ના વિચારવાનું હોય.
હારું હેડ, હું પહેરીને આવું.
તાણી આ તો મેં ચશ્મા બસમાં નહીં પહેર્યા.
ઓય ઓય.
ઓ હરીભાઈ.
હા.
એટલે ઉભા રહો, વાત કહું.
બાપુજી, મારે મોડું થાય છે.
એટલે તમારા લાભની વાત છે.
અરે લાભની વાત હોય તો પછી કરજો, હાલ મારે મોડું થાય છે એટલે ઊભો નહીં રહું.
ચોકડ ભોખરો ઊંધો નાખવા હેડ્યા છો?
અરે ભોખરો કોઈ ઊંધો નહીં નાખો, મારે રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક કરાવવા જવું છે.
અલ્યા વભળતા તો પણ.
પણ પછી વાપરે, હું હાલ ટાઈમ નહીં.
હા?
ઓવે.
અલ્યા વભળતા તો કું છું.
પછી પછી.
તારું ભલું થાય તારું, તમારી મરજી.
કાકા.
હા.
ખરેખર આર્યા ગેટઅપમાં તમે મારા કરતા નાના લાગો છો.
એવું? ઓય, અલ્યા તાર કાચી વખોણ તેથી જબરદસ્ત.
એટલે માર કાચી તો વખોણી જ કી, રાજી થવાની જરૂર નહીં. મને મજૂરી કરાઈ કરાઈ ના શરીર જોવો મારું, અને તમે ટોમેટા જેવા થઈ રહ્યા છો.
એટલે તારું શરીર મજૂરી કરીને આવું નહીં થયું ભાઈ. ખોય છે ટાઈમે. હા, ખાવા બેહો એટલે એક રોટલી ખાઈને ઊભું થઈ જવાનું.
એટલે ટાઈમે ખાવા હોય છે.
એ તો પણ આપણો ધંધો એવો છે, ચોથી મળે ટાઈમે.
માર કાચી જીની બહેણી લઈને આવી છે ને, એટલે તમારા શાકમાં બે ચમચીઓ રેડી અને એમને એમ ઢોકણું વાસીને લઈને જતા રહેશે.
એટલે મને ડોક્ટરે કીધેલું છે જી ખાવાનું ભાઈ, તને હજી નહીં કીધું. લે હેડ હવે.
વધારે ના હારું, પછી અટક બટક આવી જાય વધારે જી ખાઈ.
હું આ મરી જા બીજું હું.
કાકા, મજામાં?
આવો ભાઈ, મજામાં.
થોડી વાત કરવી હતી.
વાત કરવી હતી?
ઓવે.
એટલે ભાઈ, હું તમને ઓળખતો નહીં, તમારો મારો કોઈ પરિચય નહીં, અને હની વાત કરવી હતી?
હવે તમે અમન ચોથી ઓળખો, અમે આયા છે સરકારમાંથી સહાય કરવા.
સહાય કરવા?
ઓવે.
હની?
અરે તમે અંદર તો હેડો, વાત કરીએ.
એવું એમ?
હા.
આવો આવો.
બેહો.
તમારું ઘર છે આર્યું?
હા,
બરોબર.
એટલે ઘર બનાવી આલવાના છો લે?
ના ના, એ નહીં.
તો
તમારે મીટર કેટલું આવે છે?
મીટર તો મહિને 1000 થી 1500.
1000 1500.
હા,
એટલે ઘરમાં શું શું ઇલેક્ટ્રિક વસ્તુ વાપરો તમે?
કોઈ નહીં ભાઈ, એક પંખો છે અને એક નાનો ગોળો છે.
હા, એટલે પંખો તમે 24 કલાક ચાલુ રાખતા હશો એમ ને?
ના રે ના ભાઈ, રાતે ઘડીક અંધારે ઘડીક.
એવું છે એમ ને? કે અમારે એક ફેર 5000 આવી તું પૂછો ને.
ઓહો, પંખા વધારે છે તો.
તાણી અરે અરે અમારે આખો દાડો પંખા સિવાય રહેતો જ નહીં.
અરે રોનકભાઈ, મારી વાત સાંભળો, તમે બેહો, હું સમજાવું છું. તમે બેહો, હું સમજાવું.
અલ્યા ભાઈ, સમજાય કે હું સમજાવવાનું છે કે છે?
હવે જે બિલ વધારે આવે ને એનું કારણ છે કે તમે જે ગોળા વાપરો ને દેશી ભાષામાં, એ ગોળા તમે હાઈ વોલ્ટના વાપરતા હશો.
હા,
હાઈટના વાપરો છો ને એનું તો બિલ આપવાનું જ.
ઓવે ઓવે,
અરે રોનકભાઈ, તમે બેહો, હું સમજાવું એમ કમ્પ્લીટ સમજાવું, દેશી ભાષામાં જ સમજાવું. હું આપણી રીતે સમજાવવા જાવ તો એ ખબર નહીં પડે.
વાત સાચી.
હા વિષ્ણુભાઈ, તમે તાર સમજાઈ દો તમારી રીતે.
બોલો.
હું કહું છું, એટલે એનો રસ્તો સરકારે કાઢ્યો છે જેથી કરીને ગરીબ માણસોને ઓછું બિલ આવે.
હું રસ્તો કાઢ્યો?
એના માટે છે ને અમારે ગોળા વિતરણ કરવાના છે.
ગોળા?
ગોળા, આ ગોળાની કિંમત છે બજારમાં 400 રૂપિયા, બરોબર?
હા,
પણ સરકાર તરફથી આ ગોળો મળશે ફક્ત 10 રૂપિયામાં.
કેટલા રૂપિયામાં?
10 રૂપિયામાં, બરોબર?
ના હોય.
અને આ ગોળો તમે ઘરમાં વાપરશો નહીં.
હા, એક જ વાપરું છું ભાઈ.
હાલ તમે ગોળા કેટલા વાપરો છો? એક જ વાપરો છો.
હા હા,
આવા 10 વાપરશો નહીં તો તમારે 700 થી 800 જ બિલ આવશે.
ના હોય.
હા,
વાત કહું વિષ્ણુભાઈ, વાત કહું. હું મૂર્ખા વેળા કરું છું. 30 રૂપિયાનો એક ગોળો હું લાવ્યો છું અને 10 10 રૂપિયા માલવા નીકળ્યો છું.
શાંતિ રાખો કે સ્ટોરી હવે ચાલુ થાય છે, બોલતા નહીં. અને તમને જે રોનકભાઈ કીધું ને બરોબર છે ને? હવે મને વિષ્ણુભાઈ જ કહેજો, ભત્રીજો ના કહી દેતા ભૂલથી.
હારું,
એ
પણ જો નુકસાન આવ્યું ને તો તું જો એટલું યાદ રાખજે.
નહીં આવે, નહીં આવે. હવે આના માટે તમારે છે ને, તમારા પરુ છે કે સોસાયટી છે કે મહેલો છે કે?
હા, અલ્યા ભાઈ, અમારું કુટુંબ છે, આખો વાહ છે અમારો.
બરોબર, તમારો જ વાસ એમ ને?
ઓવે,
હા, તો પછી તમારા વામાં જેના જેના ઘેર પોતાનું મીટર હોય ને એમ બોલાઈ લાવો અને એમ ખાલી આધાર કાર્ડ અને પોતાનો મોબાઈલ લઈને આવી.
આધાર કાર્ડ ની મોબાઈલ શું કરવો છે વળી?
એટલે અમારે રજીસ્ટર કરવું પડે, અમારે નોંધણી કરવી પડે કે આટલા ગોળા અમે વેચ્યા.
એવું એમ?
હા હા,
પણ હું કરવા બધા બોલાઈ લાવું ભાઈ, મારો થોડો ફાયદો તો હોય કે ના હોય યાર.
મારી
મારા ઘેર તમે બેહાર્યા, બધા બોલાઈ લાવું એટલે.
વાત સાંભળો, આમ તો અમે છે ને બે જ ગોળા આલો છો, પણ તમને 4 આલ છે ને એ ફ્રી, બરોબર?
હા હા, એમ કઉ છું તાણી. બેહો, હાલત બોલાઈ લાવું હો. એ જાતા ના ચોય, હું કીધું?
હા, અરે અમારે તો નોકરી છે, અમે ચો જવાના.
જાતા ના ચોય. એ હા,
શેની નોકરી છે ભાઈ?
કાકા, તમે શાંતિ રાખો કે મારી વાત સાંભળો, આમાં આપણે નુકસાન નહીં, ફાયદો જ છે. આમ ફાયદો જેવો તેવો નહીં, તમે રાજી રાજી થઈ જાઓ.
એવું છે એમ?
ઓવે, આઈડિયા તો જોરદાર લાવ્યો, જો સક્સેસ થાય તો.
એવું છે એમ ને?
ઓવે.
તો આ તો હવે નહીં બોલું હું.
હા, અને મન બોલાવો નહીં તો વિષ્ણુભાઈ કઈને જ બોલાવજો.
હારું હારું હે, બરોબર છે, તું ભૂલતો ના.
અને હું તમને રોનકભાઈ કહેયો, હું નહીં ભૂલું.
હારું.
ફૂમતાડજી, એ ફૂમતાડજી, અલ્યા ફૂમતાડજી, આ શિખર અત્યારે અત્યારમાં તો જતા રહ્યા.
બલ્લુ, કે બાજુ ઉપડ્યો?
હા બાસ્કુજી, ગોટા ખાવા આબુ છે?
બજાર જોઈ છે?
ઓય,
સારું કરી લે, મારે ધક્કો મટી ગયો.
ચમ હારું કર્યું?
આ ગોળો લેતો જા ને બદલાવતા આવજે.
શું થયું છે ગોળાને?
એટલે ગેરંટી ચાલુ છે ને ઉડી ગયો છે.
મારા ગેરંટી ચાલુ હોય ને તો હું ગોળો લઈ જવાનો નહીં.
પણ તને શું વાંધો છે? આટલો ગોળો હું બહાર કરશે લે તને?
હવે હારો ગોળો હાલ બગડેલો છે, ઈકણ હું બતાવ્યો ને એટલે એને ચેક કરશે એટલે ગોળો ચાલુ નહીં કરશે.
એટલે ચોથી ચાલુ થાય, 3 દાડાથી બંધ થયો છે, હજુ સુધી ચાલુ નહીં થયો.
ચાલુ ના થયો હોય ને તો કોઈ નહીં, મારે કોઈ લેવા દેવા નહીં, કારણ કે આ ગોળો હું લઈ જાઉં ને એટલે મારી કણ આબરૂ જાય દુકાનમાં, તમારે કોઈ લેવા દેવા નહીં હોતું પછી.
કાળિયા, તને આબરૂની કોઈ પડી નહીં, તને જોર આવે છે એમ કહી દે.
હા હા, મને જોર આવે છે, મારે તમારો ગોળો લઈને જાઓ, તમે તો નાહી દો.
આ વાઢો રખડે એરી આબરૂ નહીં જાતી.
ઓઢો રખડ્યો ને કોક દાડો તો પૈણ્યો, પણ આ ગોળા બોળા લઈને નહીં જવું.
હારું, કશો વાંધો નહીં, અમે જાહો.
તમને જોર આવે ત્યાં તો તમે મને કોણ પડાવો છો?
એટલે આ તો તું જાતો જ એટલે કીધું મારા ધક્કો મટી જાય.
આ તે હવે ચો પાછા વળ્યા જો
આ તે ધોપો વાંચીને હેડો છો.
વાત કરો છો આયા છે.
એ બલ્લો, ચી બાજુ હેડ્યો?
શું છે? મોહણ અમો કોમ હતું કોઈ?
નેકળ નેકળ નેકળ,
નેકળ્યો જ ની વાત કરો છો તે.
તારા લાભની વાત હતી લે.
અરે મારે કોઈ લાભ જોતો જ નહીં, મારે જે લાભ થવાનો છે ને એ થવાનો નહીં, થાય નહીં કોઈ દાડો.
એવું છે એમ?
હા, મારા લગન બાકી છે, લગન કરાવશો?
આ તો નેકળ નહીં કરાવવા જાય.
એનાથી બીજો કોઈ લાભ છે?
અરે કશું લાભ નહીં, જાની યાર તું તાર.
તો શું કરવા પૂછો તાણે?
અલ્યા તારી આ કાળિયો ચમ આટલો બધો કાયો થઈને આવ્યો તો?
એને કોઈ કોમ ના બતાવતા હો, હાવ ફેલ ગયેલો છે એનો, કશા કોમનો નહીં.
એટલે આ બલ્લુ તમે સતાયો તો?
એટલે સતાયો નતો, એનો બજાર જતો તો એટલે ગોળો લેતો હતો, ગેરંટી ચાલુ છે, બદલી આલ છે દુકાન વાળો, તે ના લઈ ગયો. જોર આવ્યું ચમ.
એટલે તમે જો હેડ્યા છો
હવે ગોળો બદલાવા.
ચમ ગોળો બદલાવા? એટલે
અરે ગેરંટી ચાલુ છે ને ઉડી ગયો છે.
ઉડી ગયો છે,
ઓવે, એટલે દુકાન વાળો નવો હાલ છે.
કોઈ કોમનો નહીં આ ગોળો.
ના, દુકાન વાળો નવો હાલ છે, ગેરંટી ચાલુ છે.
અરે પણ કોઈ કોમનો ના હોય તો.
ના રે નાખ્યા ગારજી,
હા અલ્યા બાસ્કુજી,
આ ગોળાનો નવો ગોળો આવશે.
અરે નવો ગોળો આવશે પણ હાવ સસ્તો, તમારે બજાર જવાની જરૂર નહીં.
ના રે ના, હું તો બજાર જ જાયો ને.
હવે 100 રૂપિયાનો ગોળો, 200 રૂપિયાનો ગોળો, 400 રૂપિયાનો ગોળો તમને 10 થી 20 રૂપિયા પડતો હોય તો તમે બજાર જો લે.
એવો કોઈ મૂર્ખો હોય તો હાલે ખેગારજી.
અરે મૂર્ખો ના હોય પણ સરકાર તો આલે કે.
વળી સરકાર ચોકડ હાલે છે?
અરે સરકારમાંથી બે માણસો આયા મારા ઘેર બેઠા હાલ. ઇવન મને કીધું છે કે તમારા વાહમાં જેટલા માણસો હોય ઇવન તમે તાર બધા બોલાવી લાવો. અને આધાર કાર્ડ છે તમારી જોડે?
ચોક ફોનમાં જ પડ્યું તું.
છે ને?
પણ આધાર કાર્ડ નું કામ છે?
અરે આધાર કાર્ડ જોવો સાયકલ લ્યા બાસ્કુજી, નકરો ફાયદો છે, સમજતા ચમ નહીં?
સરકારમાંથી આયા છે એમ ને?
400 રૂપિયાનો ગોળો 10 થી 20 રૂપિયા પડે છે.
પડ્યું છે, પડ્યું છે આધાર કાર્ડ તો.
પડ્યું છે ને?
હવે હંગાથ જ રાખું છું.
તો હેડ મારા હંગાત.
તો આ ગોળો હવે હાલ નહીં બદલાવો.
હા હા
ખેગારજી, કેટલાનો છે ગોળો?
હા, 400 રૂપિયાનો
એમ નહીં, હીરા કેટલા માલે છે આપણા?
લગભગ 20 રૂપિયા કહેતા હતા કોણ?
20 રૂપિયા?
હા
તો ખેગારજી 5 ગોળા લઈ રહ્યા છે.
હા હા,
જો હેડે લે બે જણા.
તમે ચી બાજુ ગયા હતા?
અલ્યા ભાઈ, હું તો ગયો તો પેલું રેશન કાર્ડમાં મારા આધાર કાર્ડ લિંક કરાવવાનું હતું ને ઈ કણ.
એવું એમ?
ઓવે.
અલ્યા ભાઈ ફાયદો જબરજસ્ત આવ્યો છે હરીભાઈ.
ફાયદો?
હા, અરે 400 રૂપિયાનો ગોળો 20 રૂપિયા મળે છે.
શેનો ફાયદો? 400 રૂપિયાનો ગોળો ખાલી 20 રૂપિયામાં?
તો પછી અલ્યા ભાઈ મારા ઘેર માણસો બેઠા સરકારમાંથી આયા છે.
અલ્યા ચોકણ છે? સરકાર તરફથી આયા છે.
હા,
ખેગાજી, મારે ગોળો લેવો છે.
અરે ભાઈ ગોળો તો મળી જાય પણ આધાર કાર્ડ જોવે હો.
અલ્યા આધાર કાર્ડ તો હંગાત લઈને જ ફરું છું હું.
મોબાઈલ છે તો મળી જાય.
મોબાઈલ છે.
એ ખેગારજી, તમે તો હારી વાત પેટમાં ટકતી જ નહીં.
હેડો.
ચમ ભાઈ
તો આખા ગામને કહેવાના આવે છે, પછી ગોળા નહીં વધી તો?
વાહ તારી બાસ્કુજી, એટલે ગોળા તમે વેકો છો?
ના, હું નહીં વેચતો, વેચવા વાળા વેચે છે.
તો વેકવા વાળા વેકી છે તો તમે શું અદેખી થાય છે કેજો મન?
મને તો શું અદેખી થાય?
અલ્યા ચેટલી ઘણા બળતણ ને બળતણ રહો તમે, હવે તો સુધરો લ્યા.
હવે તમારું શું જાય છે લે?
તાણી સરકાર ગોળા આલે છે, કોઈ તમે નહીં આલતા તમારા ઘરના.
હવે બીજન ના કહેતા હો ભલા થઈ.
અરે ભાઈ બધાને કહેવાનું છે, એમાં મારા ભાઈ હેડો હવે.
શું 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 શું?
કોઈ નહીં. અરે ફાયદો હારો નહીં ગોતી લાયો લે.
ઓવે લ્યા ભાઈ, બધાને ફાયદો થાય.
તો પછી
હોકી આખું ગમ લાભ ઉઠાવતું લ્યા.
હા
આવા નવા દેખા ચેટલી ઘણા રહો.
એ કાકા, પેલો આયા ઉભા થોકી.
આઈ ગયા હો બધા.
ત્રણ જણા જાય.
અલ્યા ભાઈ બધા ઘેર નહીં એટલે વાત સાચી, પણ ઘેર ના હોય બે ના કોમ ના હોય ખેતરમાં તો
લાઈન તો વધારશે. બધા નરવા ના હોય. રોનકભાઈ હમા બેહો કી. હા.
શાંતિ રાખો.
એક ગોળાનો શું ભાવ છે?
મારી વાત સાંભળો, ગોળાનો ભાવ છે 400 રૂપિયા, પણ સહાય તરીકે તમને 10 રૂપિયામાં મળશે.
એવું છે એમ ને?
ઓય, આ લાઇટ બિલ હા ઓછું આવશે તમારે.
તો મારે 10 લેવા છે.
એમ ના મળે, 4નું જ વિતરણ કરવાનું છે.
હા તો 4 બરોબર છે.
તમારે 10 રૂમ છે ઘરમાં?
ના, આ તો સોમાહાના મજરે આવી ગઈ.
એમ ના મળે ને કાકા.
ધરપેટ તો છે જ ને લગીર.
પેલું મારું નામ લખો લ્યો. અભ્યો સાહેબ.
ઉભા રહો, શાંતિ રાખો કી.
બાસ્કુજી, શાંતિ રાખો કે યાર તમે તો.
ના, એ ફોન ઉપાડતા નહીં.
અમે ગોળા વેચવા આવ્યા છે, બધાને ગોળા હાલવાના છે. અમાર ઘેર લઈ જઈને શું કરવા છે ભાઈ?
પણ આ તો પેલા મારી ચેડ આયા એટલે પેલા ખેગારજીએ મન કીધું તું.
સાચું. આ વડીલ હાથ.
રોનકભાઈ, એક વાત કહું તમને?
હા.
તમને નોકરી મળી ને, પણ ખરેખર તમે દેશી ને દેશી રહ્યા.
અરે ભાઈ, દેહ જાય પણ વેહ જાય.
અરે સસ્પેન્ડ થઈ જાવ, ના ચાલે.
વાત સાચી.
તાણી.
હારું લે ભાઈ વિષ્ણુભાઈ, બે હોક સોના મના.
વરહાદે યાર કોઈ હુજવા દેતો નહીં.
ઉભા રહો, એનું તો પટવા દ્યો. મોબાઈલ નંબર બોલો તમારો.
63 59
હે સાહેબ,
20 67 21.
લે કાકા, શાંતિ રાખો કે યાર.
એટલે આ ગોળમ ગેરંટી કેટલી આવે?
12 મહિનાની, 5 વર્ષ ચાલશે.
ચાલવામાં 5 વાર ચાલશે, ઓમ 12 મહિનાની જ ગેરંટી.
અરે આ દુકાનમાંથી લાવ્યો તો હજુ 5 મહિના છે ને ઉડી ગયો.
એવું છે એમ?
ઓય
પૈસા વધારે આલ્યા હશે તમે
110 રૂપિયા.
ઓટીપી આવ્યો?
તેમાં તાણ
લ્યો હાલો કે તમને કોઈ ખબર ના પડે. લે જલ્દી કરો કે લે હોય તો પાર જ આવતો નહીં
છે.
એટલે મોબાઈલ બગડી ગયેલો છે.
પડે. તો હું કરવા ડબલા રાખો છો તાણી? વેચી મારો કે લે, ના કે ફોડી નાખો પછી.
અરે વડીલ, મેસેજ કાઢ્યા લો કી, મેસેજમાં પડ્યો હશે, જલ્દી.
લો લખો 48
કેન્સલ કરજો ઇવન કેન્સલ.
48.
75 81.
આ એક નંબર વસ્તુ આવે હો પાછી.
40 રૂપિયા લાવો ફટાફટ.
હાલો લખ સાહેબ. આ શીખર શું કોમો રોકાણા છે તે ફોન ઉપાડતા નથી. લ્યો એ પલળી જા હલ્યા, પલળી જા, બહાર કાઢવા જો આવે છે.
અરે વાહ ભાઈ વાહ,
ચિંતા નહીં કરવાની, કશું ના થાય.
ગેરંટી વાળા 5 વર્ષની ગેરંટી છે.
ઓહો,
તો પછી
એ સાહેબ ખટક કરો લ્યો.
અરે સાહેબ વરસાદ વધે છે.
એ ભત્રીજા, આ નંબર લઈ રહેજે.
એ ભત્રીજા વિષ્ણુજી, હા
હા
અરે
મારી વાત સાંભળો, મને મારા કાકો જ ભત્રીજો કી છે, તમારે નહીં કહેવાનું. બોલવું હોય તો બોલો ને કોઈ નહીં, ન કે કાલથી હું સાહેબ ને કહી દેયો.
અલ્યા ભાઈ, મને તમારા કાકો યાદ આવી જાય એટલે.
સાહેબ ને ના કહેતા હો.
મારે ચાર ગોળા ગાંઠિયા લાડો.
પકડો. ઓ વડીલ, છત્રી લેતા આવો ને.
હા, ઓ ભારો.
લ્યા, પણ આ જોકી જો લ્યા,
અલા ભાઈ, તું તે બેઠી રહ્યું.
ધોતી વેટાઈ રહ્યું.
ગોળા મફત ના એટલે હરખ ચાલે કે.
પતી ગયું.
2 મિનિટ શાંતિ રાખો કે રોનકભાઈ, શાંતિ રાખો કે મને કામ કરવા મજા નહીં આવતી.
અરે વિષ્ણુભાઈ વડીલો છે એટલે વડીલો જોડે વાતો કરવાની મને મજા આવે છે.
પણ તમે નહીં વડીલ, હવે શાંતિ રાખો.
સારું,
નંબર બોલો, ફોન નંબર બોલો.
ભાઈ, મારું કામ પટી ગયું, હવે હું જાઉં.
હવે તમારે પટી ગયું. જો
તમે નરવા હો હવે.
97
આ બાપ છે, અરે બાપ છે, શું કરવું હવે?
હવે વાયર નરવા કર કે ઝટ.
97
એટલે શાંતિ રાખો કે રોનકભાઈ યાર.
સારું લે ભાઈ.
ફોન કરું સાહેબ ને સસ્પેન્ડ કરાવી દેવું હાલ.
અરે ના, નેટ નેટ નોકરી મળી છે.
બોલો,
97 78.
કેટલું ભણેલા વડીલ?
ચાર સોપડી.
એવું છે એમ?
ઓવે
ના ના બરોબર છે.
લે ભાઈ, પટી ગયું ને?
ઓટીપી આવ્યો છે તો
છત્રી લાવ ને, વરસાદ રહી ગયો.
જોઈ લેજો.
આઈ રહ્યો ને લે ભાઈ,
પટી ગયું.
ચાર ગોળા લાવો હડો.
પૈસા લાવો હડો.
લ્યો
લે વિષ્ણુભાઈ પૈસા કાપી લો.
60 રૂપિયાના બીજા ત્રણ આલી 20 રૂપિયા ભાવ લેજો.
ના, એમ ના મળે.
અરે આ પટી ગયું તમાર?
પૈસા પાછા લેવાના છે.
તમારે પટી ગયું તો તમે નરવા જો હડો.
ઓવે વધી તો ફોન કરજો હો.
અલ્યા જોકી પણ હવે.
બે નંબરમાં નહીં વેચતા હો અમે. ઓ પાછા કાયદેસર ઈમાનદાર ગોળા વેચે છે. વાત કરો છો.
આ તો વધી તો તમારે શું કોમમાં આવે, કોઈ લેવા ના આવે તો.
અરે કાલે અમારે બીજા ગામમાં નહીં જવું પડે પછી.
હા આઈએ, તમારા ઘર બાજુ આઈએ.
હારું કશો વાંધો નહીં.
ઓ પાછા.
અલ્યા ભાઈ, લાવો કે યાર ગોળા ચાર.
ઉભા રોકી, તમારી નોંધણી તો કરવી પડે મારે. બધા બેઠા હોય એટલે ના હાલે ડાયરેક્ટ.
એ વડીલ, વડીલ ચા બા બનાવો, કીધું વાતાવરણ કેટલું મસ્તન છે.
લો જલ્દી. હા ભાઈ.
ના ચાલશે ચાલશે, નહીં બનાવી.
અરે હાલત હોબળ્યું.
અરે નહીં બનાવી, ચાલશે, અમારે મોડું થાય છે.
અરે તમે તાર બેહો, ચા મેલાવ.
ના ના,
એ ચા મિલજે બે રકે બી.
સાહેબ આપણે શાંતિથી હાટે ચા પીને વિષ્ણુભાઈ.
બોલો બોલો નોમ.
હા, મારું ખેગારજી, ખેગારજી.
હા, ફોન નંબર બોલો ફટાફટ.
9106
44.
44.
શું થયું? મળી ગયો ગોળો ઈયન?
થઈ ગયું.
થઈ ગયું બધું. પાટ્યું થાય. હેડો તારે હવે મસ્ત ચા બનાવી દેવો આપણે પી અને પછી નીકળ.
અરે મેલાઈ. હા
આ વડીલને એક ગોળો હાલ ભાઈ મારા તરફથી.
લઈ
બસ રાજી, કોઈ કહેતા નહીં હો કે ફ્રી આલ્યા હે.
રાજી રાજી હો.
તાણ હવે ચા બનાવો હારી. હેડો.
અરે થઈ જા તરત હો. ઉભા રમું.
લે કાકા, તમને શરમ આવે છે? ચા પીવા નહીં રહેવું? હેડો કી તમે હેડો ને.
હું છે લે, પણ આ તો મરું મરું કરે છે, ચો શાંતિથી ચા નહીં પીવા દેતો.
એ રોનકભાઈ, અરે બેહો કે ચા મેલાઈ છે. હા હા,
ના ના, અમારે મોડું થાય છે.
અને છત્રી લઈ જાવી લઈ જાઓ.
ના નહીં જોતી તો આ પેલું
અરે લાવો ને, લઈ રહ્યો હું. હેડો
અરે હાલો ચાલશે, રહી ગયો વરસાદ અમે હો.
નહીં જોતી, ચાલશે.
અરે બેઠા તો સારું હતું.
ના ના, અમારે આવરી ચા પાણી કરવા ના બેહાય. ગમે તે કોઈ અરજી કરે ને તો અમારે પથારી ફરી જાય, નોકરી જતી રહે.
વાત સાચી, હલવાઈ જો નહીં.
તાણ એ હા, એ આવજો.
આવજો હો. ખરેખર બે જણા ભગવાનના માણસ હતા હો, બહુ ફાયદો કરી આલીને ગયા આજ.
લ્યો, આ રે રે ફોન કરું છું હવે. હા મફુજી,
કેમ ફોન કર્યો તો હરીભાઈ?
અરે આ તો લાભની વાત હતી ને એટલે ફોન કર્યો તમે.
શું લાભની વાત હતી હરીભાઈ?
અરે મફુજી, સરકાર તરફથી 400 રૂપિયાનો ગોળો ખાલી 10 રૂપિયામાં મળતો હતો.
એવું હતું? એટલે હરીભાઈ તો પછી મારા ઓલે 4-5 લઈ લેવા તા કે?
અરે એવું નહીં, તમારા માટે હું ગોળા લઈ રહ્યો, પૈસાનો મને કશો વાંધો નહીં, પણ તમારું આધાર કાર્ડ જોતું હતું, ઓટીપી જોતો હતો.
આધાર કાર્ડ નું ઓટીપી?
ઓવે
એ માણસો ચોકણ બેઠા છે?
ખેગારજી ઘેર
ખેગારજીને ઘેર બેઠા હોય તો ફટોફટ ખેગારજીને ઘેર પોકો નહીં, માણસોને પકડી રાખો. હું આવું એટલી કદાચ ચોય દવા ના દેતા.
ચમ
એટલે આ છેતરી જાય ધોળા દાડે. એ તો આવું છું હું તમને કહું અહીંયા.
એ પકડી રાખું?
ઓ હવે પકડી રાખો ફટોફટ તો હડો.
એ હારું. હા ચોઈ ગયા લે. અરે અરે ખેગારજી, એ ખેગારજી બહાર આવજો. આ બે જણા ચો ગયા?
અરે એ તો કઈ ના જતા રહ્યા તો મારા મહેમાન હતા દેહારું ઈવન.
તારી જી મગા ગયા છે.
અરે આ મકા જ્યાં છે. સારું કર્યું, બહુ સારું કર્યું.
ચમ?
તમારે તો ગોળા બગડેલા નીકળ્યા છે, ત્યાંમાં દોડતા દોડતા પાછા મારા ઘેર આયા.
અલ્યા ભાઈ, હજી સુધી મેં ગોળા ચેક જ નહીં કર્યા.
તો ચમ આયા પાછા વળી ઓછા પડ્યા
અલ્યા ખેગારજી, એવું નહીં યાર, હું મારા ઘેર હેડો જતો હતો અને મફુજીનો મારા ઉપર ફોન આવ્યો એટલે મેં હારી બધી વાત કરી.
તો?
એટલે મફુજીએ શું કીધું ખબર છે? એ બે માણસને તમે પકડી રાખજો, નકી ધોળા દાડે તમે છેતરી જાહી.
છેતરી જાય.
હવે યાર મને શું ખબર તો હવે.
ચંપડ હરીભાઈ, ઓમો તો આપણે બહુ ફાયદો થયો છે. છેતરવાની વાત ચોથી આયેલા 400 રૂપિયાનો ગોળો આપણે ખાલી 10 રૂપિયામાં પડ્યો છે લ્યા.
અલ્યા હું જ અડીએ સડ્યો છું ને હવે તો.
હા હરીભાઈ, ગોળો કદાચ બગડેલો હોય તો આપણી પેલા એ માણસો મફુજી ભટકાઈ ગયા હોય તો.
મને ખેગરજી હાલ કોઈ મગજ કોમ નહીં હાલતું, એ શું છે?
હા, અરે તમે ચિંતા ના કરો કે યાર. હરીભાઈ, તમારે મગજ નહીં કર્યું ભરમ આવું.
શું છે?
હરીભાઈ, તમારું મગજ ઓમો જાજુ ના પોકે, પકડો. અલે હરીભાઈ, ગોળો તો ચાલુ છે
અલ્યા તમે હજી સુધી ગોળા ઉપર જ અટકી રહ્યા છો લ્યા.
તો હું કરું તાણી?
અલ્યા ખેગરજી, મને ગોળાની ચિંતા નહીં યાર. ગોળામાં કદાચ થઈને પૈસા આપણા જાહી તો કેટલા જાહી? 40-40 રૂપિયા જાહી, વધારે તો નહીં જોય કે.
હા ના,
મને બીજી ચિંતા છે યાર.
ચમ બીજી ચિંતા એટલે
ચોય ગયા ચોય ગયા રે?
આ રહ્યા બીજો પેલા તો જતા રહ્યા.
હા, જતા રે તો પછી આ બાથરૂમમાં જતા રહો ને પથરે જઈને નાઈ નાખો તો હડો.
ઓવે
ચમ ચમ
હા, ગોળા નહીં લીધા તમે?
લીધા છે ને આર્યા આર્યા
હા, કેટલા વાળા છે?
10 રૂપિયાનો એક.
10 રૂપિયા વાળા છે.
ઓવે અરે મફુજી, રિયલમાં કોઈ 10 વાળા નહીં આર્યા.
તાણ
રિયલમાં તો વાનો ભાવ 400 રૂપિયા છે, પણ આ તો સરકાર તરફથી સહાય હતી ને એટલે 10 રૂપિયામાં મળ્યો છે.
એટલા 10 રૂપિયા મળે.
ઓવે
અને ગોળા ચાલુ છે હો
આ લાઈટ તો સારી કરે છે, અજવાળું સારું કરે, પણ આ જ્યાં કેટલા ગોળા વાળા અલ્યા પકડવાના હતા.
જબર. ઈ તો જતા રહ્યા કઈ નાય. ચંપણ
એટલે મને વેમ પડે છે.
મફુજી, ગોળા તો કમ્પ્લીટ છે.
ગોળા કમ્પ્લીટ છે પણ ગોળાનો ભાવ તો કમ્પ્લીટ નહીં નહીં, એટલે મને શક પડે છે.
એ શું થયું?
આ શું થયું? અરે મફુજી, મેં કોઈનામાં પૈસા નાખ્યા નહીં કે પૈસા ઉપાડ્યા નહીં, તો મારા ખાતામાંથી હેજી વેજી 9000 રૂપિયા ચોચ્યા.
9,000 રૂપિયા આ ગોળો વાળો લઈ ગયો.
અરે મફુજી, એમ તો મેં 40 રૂપિયા ચાલ્યા હતા.
40 રૂપિયા જ આલ્યા હતા.
ઓવે
હંગાત કોઈ આલ્યું તું?
તો આધાર કાર્ડ આલ્યું તું, OTP આલ્યો તો.
OTP આલી દીધો ને આધાર કાર્ડ આલી દીધો, એટલે ગોળા વાળાનું કામ થઈ ગયું.
અરે એમાં એનું શેનું કામ થાય?
કેમ શાનું કામ થાય?
તાણી
અલ્યા છેતરવા વાળા હતા, છેતરી ગયા. તો પછી તમારા ખાતામાંથી મેં નહીં લઈ લીધા.
ચમલે પવન બીજો આવો શકશું તમને લ્યા આવા ટાઈમે.
એ મેસેજ પડી ગયો છે ઈયો નહીં.
એ બાપુજી, મારા ખાતામાં 12,000 રૂપિયા પડ્યા હતા, ઉડી ગયા.
આ ગોળો 12,000 માં પડ્યો તમને.
શી રીતનો?
12,000 માં કેટલા લીધા તમે?
હા,
કેટલા ગોળા લીધા તમે?
એ ખેગારજી, એ તમારા ખાતામાંથી પૈસા કપાણા
મેં 12,000 કપાઈ ગયા છે.
એટલે મારા ડેરીનો પગાર 3500 રૂપિયા કપાઈ ગયા.
આટલા મોઘા ગોળા છે યાર.
કેમ ગોળા?
તમારે 3500 ના ગોળા પડ્યા હોય અને 12,000 ના ગોળા પડ્યા, તમારે કેટલા જતા રે?
9,000 રૂપિયા. અરે મફુજી, તમે
9,000 રૂપિયા વાની કિંમત કો હેડો. આ મારા વર્ષે ચી રીતના વેચે છે આવી રીતના?
અરે પણ તમે કેવા શું માંગો છો? ટપકો જ પડતો નહીં. અરે ખેગાજી, હેડો ફટાફટ, પેલા ગમે એથી પકડી રાખે લ્યા.
ઈરે હાથમાં ના આવે હવે.
અરે નાચો આવી.
ઓ તારી પછી તારી 1000 રૂપિયા હાથમાં આવી જાય ને ઈરા હોય ઉભા રહી.
અરે પતાળમાં બેહી ગયા છે તો ગોતી કાઢ્યો.
જો ગોતી લે.
એ પણ મફુજી, આ પૈસા એમ નહીં, આ પૈસા જાય છે રીતના, પૈસા સી રીતના જ્યાં?
ના ના, જો ગોતી લ્યો. હા, અલ્યા તમે આધાર કાર્ડ આલ્યું, ઓટીપી આલ્યું તો પૈસા તો જતા રે કે ના જતા રે?
અરે ઓટીપી થી વળી પૈસા જતા હશે.
ચમ ના જતા રે? તમારું આધાર કાર્ડ તમારા ખાતા અંગત લીક નહીં કરેલું તો પછી જતા રે કે ના જતા રે?
ઓવે.
આ તો નવું વાપર્યું મફુજી, નવું વાપર્યું આ તો.
હા, અલ્યા નવું નહીં, આવી છે તો પેઢીઓ તો જેટલી થાય છે. અને હરિભાઈ મારે હારી વાત કરવી હતી એટલે હરિભાઈ ઉભા જ ના રહ્યા કે મારા જોડે ટાઈમ નહીં.
અલ્યા પણ વાત તો પડતી હતી તમાર.
અલ્યા ભાઈ, મારે રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક કરાવવાનું હતું, મોડું થતું હતું, તેમાં મફુજીની વાત નથી વાપરી. જો મફુજીની વાત વાપરી હોત તો મારા 9,000 રૂપિયા બચી જોત લ્યા.
તમારા 9,000 બચી જોત, એના 12,000 રૂપિયા બચી જોત ને એના 3500 રૂપિયા બચી જોત. કેમ કે હારી વાત મારે કરવી હતી ને મને એક ભાઈએ કીધું હતું કે આવી રીતના ગોળા લઈને ફરે છે ને જેને તેને ક્ષેત્રે છે, ઓટીપી માગે છે ને આધાર કાર્ડ માગે છે. આર્યું કેવું તું મારે?
આ મફુજી
મફુજી, સરકારનું ન પડ્યું તેમાં છેતરાઈ ગયા છે.
હા, એટલે સરકારના નોમ જ ક્ષેત્ર છે. અરે તમે બજારમાં દુકાને ગોળો લેવા જાઓ તો આધાર કાર્ડ માગે છે, ઓટીપી માગે છે, તો એટલી તમને ખબર પડવી જોઈએ કે કો.
ના ના
લાલચમાં મફુજી, સસ્તું પાડીને લાલચમાં પડી ગયા.
એટલે મારે વાત કરવી હતી કે અરે બધા લાલચમાં આવી જાય, લાલચુડા છે. મારા ચેતન કરવા હતા, સમજાવવા હતા, પણ તમે ના ઉભા રહ્યા. હવે ભોગવો તમે.
ખેગારજી, ગોમનું નામ પૂછ્યું તું, ચિયા ગોમના છે એવું?
ના.
એ બધું એડ્રેસ આલીને જ્યાં છે. એટલે ક્ષેત્રવા વાળા આલે બધું તો હેડો, અહીંયા તો બાદરી પાચી છે કે
આ મફુજી, આ પૈસા પાછા ના આવી હવે.
હીરા પૈસા તો હવે ઓભળો મારી વાત કે ગેરંટી નહીં હાલતો, પણ પોલીસ સ્ટેશન પહોંચી જો ને જઈને કેસ કરી દો. જો તમારા કિસ્મત હશે તો પાછા આવશે.
અરે ભાઈ હાડો તો
ગોળા લઈ જા હંગા ધાર્યા.
ચેતન રો, ચેતન રો, અત્યારે તો ધોળા દાડે છેતરી જોય છે.
ના મફુજી ના, હવે કોઈ દાડો જોઈ આધાર કાર્ડ ના આલું કે ઓટીપી ના આલું.
ઓટીપી ના આલાય કે આધાર કાર્ડ ના આલાય ને 17 વખત વિચાર કરીને વસ્તુ ગમે તે હોય ને તો લેવાય, એ સિવાય ના લેવાય.
વાત સાચી હો મફુજી.
લ્યો આ ગોળા હવે અજવાળું કરો.
ખેગરજી, આજથી કોઈ અજાણ્યા માણસનો વિશ્વાસ હું નહીં કરું હવે.
અરે હું એ નહીં કરું, ઓય પેપર નહીં દઉં.
ભૂલી જાઓ તમે, છેતરાઈ જાઓ, કેમ કે તમે લાલચુડા છો.
અરે
લ્યા 400 રૂપિયાનો ગોળો 10 રૂપિયા મળે છે.
અરે બાપુજી,
ચમ
અરે ના ભૂલે ના ભૂલે, 9,000 નો ફટકો વાગ્યો છે ચમ.
12,000 રૂપિયા ઉડી જશે.
12,000 રૂપિયા નહીં ખેગારજી, આવી રીતના જાગશો ને જાગૃત નહીં થો ને તો ઘરમાંથી લઈ જાય. કેમ કે આર્યો સમય અત્યારે બહુ ભયંકર સમય છે, ખતરનાક સમય છે, છેતરવા વાળા જ છે અત્યારે. એટલે તમારે જાગૃત થવું પડશે ને ગમે તે તમારા ઘેર આવીને ઉભો રહે ને તો એનું પ્રૂફ માગો. તમે પ્રૂફ માગો ને પછી જ એના ઉપર વિશ્વાસ કરો, નકર ધોળા દાડે તારા વતન જતા રહે તમે.
વતાયા વતાયા મફુજી, તારા વતાયા, પણ આ ખેગરજી મૂર્ખાને ખબર નહીં પડતી. અરે ઓના તો ઘેર હોય મોસો ઢાળીને બેહાર્યા હતા.
હે ભત્રીજા, 29,000 હતા, કોઈ આયા બીજા મોય નવા?
હા. કાકા, 3000 જ આયા છે.
એવું છે એમ?
હા.
29, 30, 31, 32, 32,000 રૂપિયા થઈ ગયા લ્યા.
તાણી.
હે ભત્રીજા, ખરેખર હવારમાં 300 રૂપિયાના ગોળા લાયા ને એ વખત મને એમ હતું કે અરે મારા 300 રૂપિયા ખોરાવશે ને બૈડા રાતા છોડ કરાવશે, પણ આજ તો તું 32,000 રૂપિયા લાવ્યો.
હા.
ખરેખર તારા આઈડિયા જોરદાર હોય છે હો.
કાકા, આખું મૂડ મરી ગયું.
ચમ?
ખાતામાં મારા છે પૈસા જ કોઈ રાખતા નહીં. એકને 9,000 આયા, એકને 12,000 આયા, એકને 3500 આયા. શું કરવાનું?
એટલે મારી હા, અરે ભત્રીજા, તું મારી વાત તો હોભળ.
અને એકને તો કેટલા છે? 8,000.
હવે તારા કાકાના ખાતામાં કેટલા પડ્યા હોય છે? એ બધા તારા કાકા જેવા જ હતા.
કાકા, મેં તો 1-2 લાખ નું ટાર્ગેટ માર્યું તું.
1-2 લાખ જોતા હોય ને તો આપણે હારી જગ્યા ને હારું લોકેશન પસંદ કરવું પડે. ગામડામાં ના મેળ પડે એટલો બધો.
કાકા, હારો આઈડિયા લાવવો પડે. અને હવે હું તમને શું કહું છું કે હવે 10 દાડા છે ને, જો બહાર ના નીકળતા હો.
હા. ના ભાઈ, અમે નહીં નીકળું. એટલે મન તો કોણ ઓળખશે?
ઓવે.
હું તો પાઘડી પહેર્યો પછી તો.
કાકા, બધા ઓળખી તો તમે શાંતિ રાખો કે ચોય ના નીકળતા, તમારે હારી ના જતા.
હા, મારું 500 પાટણ. હા.